નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સકુશળ હશો. હું પણ સકુશળ છું. આજે ફરીવાર એક મોટિવેશનલ સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે, તો ધ્યાનથી સાંભળજો અને વિડીયો આખો જોજો, સ્ટોરી આખી સાંભળો તો જ મજા આવશે. જો વિડીયો પસંદ આવતો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તાર આ વિડીયો શેર કરી લેજો. બહુ નાના નાના વિડીયો હોય છે, પણ બહુ જ સાચી હકીકત હું લઈને આવું છું તમારા માટે, જેથી કરીને જીવનમાં કંઈક શીખવા મળે. ચલો, મોડું ન કરતાં આજના વિડીયો ચાલુ કરીએ છીએ. એક કુટુંબ હતું, એક ભાઈ એક બેન. તેમની એક કામવાળી બાઈ કામ કરતી, કામ વ્યવસ્થિત કરતી કામવાળી બાઈ. હવે એ કપલને ત્યાં બેન કામ કરતા, ગરીબ હતા એટલે કામ કરતા. હવે કપલને ત્યાં પ્રેગ્નન્ટ થયા એ બેન, જે માલિક હતા એ પ્રેગ્નન્ટ થયા એ બાઈ. એટલે આ કામવાળી બાઈ હતી એ બધું જ કામ, કચરા પોતા વાસણ રાંધવાનું બધું જ કામ કરવા માંડી. અને જ્યારે જ્યારે માલકીનને જરૂર પડી ત્યારે ત્યારે રાત્રે રોકાઈ જતી, કંઈ પણ ટાઈમની કોઈ ચિંતા કર્યા વગર જ્યારે પણ જરૂર પડે ત્યારે માલિકના ઘરે રોકાઈ જતી કામવાળી બાઈ. એમ કરતાં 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 બધું જ કામ કરે, ઘરનું એ ટુ ઝેડ કામ કરે. માલિક અને માલકીન પણ ખુશ હતા આના કામથી. પછી એમના ઘરે સરસ એક બાબાનો જન્મ થયો. માલિક અને માલકીનના ઘર ઘરે એક બાબાનો જન્મ થયો. નામ રાખવામાં આવ્યું અર્જુન. બહુ સરસ નામ. સમય જતાં વાર નથી, છોકરો થોડો મોટો થઈ ગયો. હવે એ જે કામવાળી બાઈ છે એ પ્રેગ્નન્ટ થઈ. માલકીનને ખબર પડી કે કામવાળી બાઈ પ્રેગ્નન્ટ છે. જેવી ખબર પડી તરત જ બીજા દિવસે માલકીનનો સ્વભાવ બદલાઈ ગયો. બીજે દિવસે જ્યારે સવારે કામવાળી બાઈ આવે છે ત્યારે નવું પોતું લઈ આવે છે માલકીન છે. હવે કે આ જૂના પોતા જ નહીં, નવા પોતાથી પોતું કરજે તું, કે નવું પોતું હોય છે ઓલું ઊભું.
એ કામ કરે. તો કે કેમ? તો કે મેં તને કીધું ને કે આ નવા પોતાથી આજથી તારે આજથી પોતું કરવાનું. કાંઈ વાંધો નહીં. થોડો ટાઈમ થાય છે પછી કપડાં ધોવામાં. એ કે કપડાં વોશિંગ મશીનમાં નાખજે, વોશિંગ મશીન મારે હેડવી નથી દેવું, ખરાબ નથી કરવું, એમાં કપડાં ધોવાય છે ને, આજથી વોશિંગ મશીનમાં જ કપડાં ધોવાના છે તારે. વોશિંગ મશીનમાં કપડાં ધોઈ નાખે છે. પછી રાંધી બાંધીને ઘરે જતી હોય છે. જેવી ઘરે જવાનો ટાઈમ થાય તો ટેબલ ઉપર નવા સવારના લાવેલા ફ્રૂટ બધા પડ્યા હોય છે, સફરજન, કેરી, નારંગી, દ્રાક્ષ ને કેળા ને બધું પડ્યું હોય છે. તો કે બધાય ફ્રૂટ થેલીમાં નાખીને ઘરે લઈ જાજે કે. પણ કે મેડમ આજે જ લાવ્યા છે સવારે, બગડી જશે કે, મને ખબર હોય તને ખબર હોય, ખીજાઈને કે. કામવાળી બાઈ કાંઈ બોલતી નથી, બધાય ફ્રૂટ ઘરે લઈ જાય છે. બીજા દિવસે સવારમાં કામવાળી બાઈ આવે છે. ધીમે ધીમે થાય, પ્રેગ્નન્ટ હતી એટલે કામવાળી બાઈ પોતે પ્રેગ્નન્ટ હતી, જેટલું થાય એટલું કામ. ત્યાં એક ડોરબેલ વાગે છે સાહેબ. ડોરબેલ વાગે છે, દરવાજો ખોલે છે, સામે એક ગરીબ સ્ત્રી ઊભી હોય છે. તો કે મેડમ ક્યાં? મને બોલાયા છે. શેના માટે? કામ માટે. ત્યાં તો ઓલી જે પ્રેગ્નન્ટ કામવાળી બાઈ હોય છે ને મોતિયા મરી જાય છે કે હું પ્રેગ્નન્ટ છું, મારે પૈસાની ખાસ જરૂર છે અને બેન હવે મને કામમાં રાખશે નહીં. બીજી કામવાળી બાઈ હોય છે અંદર આવે છે, મેડમ સાથે એને મળાવે છે. મેડમ કે બધું આવડે છે ને? કચરા, પોતા, વાસણ, કપડાં ધોવાનું બધું જ તારે કરવાનું છે. નવી કામવાળી બાઈ કહે છે અને મેડમ રાંધવાનું? તે કે ના, રાંધવાનું નથી કે, રાંધવાનું હું અને આ બેન કરી લઈશું. એ બેનનું નામ હોય છે પુષ્પા. તો મેડમ કહે છે કાં પુષ્પા, આપણે બે રાંધી લેશું ને કે? પુષ્પાની આંખમાંથી સાહેબ જર્જરી આવી જાય છે હો, અને મેડમને ગળે વળી લે છે. પછી મેડમ કહે છે કે જ્યારે અર્જુન મારા પેટમાં હતો તો ત્યારે દિવસ રાત તે કાંઈ જોયું નથી અને મારી એટલી સેવા કરી છે.
હવે તું પ્રેગ્નન્ટ છે અને જો હું આટલું ન કરી શકું ને તો મારો ભગવાન મને રજૂ ન રહેશે, મારો કુદરત મને રજૂ ન રહે કે તું પ્રેગ્નન્ટ છે એટલે મેં નવી કામવાળી બોલાવી લીધી. હવે તારે કંઈ જ કામ કરવાનું નથી, ખાઈ પીને આનંદ કરવાનો છે. આપણે બે મળી અને રાંધશું ખાલી. અને આજે નવી કામવાળી બાઈ છે એ નવી કામવાળી બાઈ છે એ બાકી બધું કામ કરશે. આ સાંભળીને પુષ્પા જે કામવાળી બાઈ હતી એની આંખો આંસુથી ભરી આવે છે અને મેડમને બધ ભરીને રડી જાય છે. મોરલ ઓફ the story સાહેબ, કે જ્યારે તમારે કોઈને કામ કર્યું હોય, તમારા ખરાબ સમયમાં જેણે સાથ દીધો હોય એને ખરાબ સમયમાં સાથ દેવાની તમારી ફરજ આવે છે. કામવાળી બાઈ હતી છતાં મેડમે એ પ્રેગ્નન્ટ હતી ત્યારે પણ કેટલો સાથ દીધો. તો જ્યારે તમારો કોઈ ખરાબ સમયમાં સાથ દે ને સાહેબ, તો એના ખરાબ સમયમાં તમારે સાથ દેવો, તો જ કુદરત રજૂ રહી છે. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલ આલે આ વિડીયોને શેર કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.